બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતો યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર ઢીમા ગ્રામ પંચાયત દ્વારા રસ્તા ઉપરથી ગંદકી હટાવાઈ. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઢીમા ગામમાં ગ્રામ પંચાયતની બોડી દ્વારા જાહેર રસ્તા ઉપર ગંદકી દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયત દ્વારા દસ મજૂરો લાવીને ટ્રેક્ટર અને ટ્રોલી મારફતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ગ્રામ પંચાયત તેમજ અન્ય જાહેર રસ્તા ઉપર ગંદકી જ્યાં જ્યાં દેખાય ત્યાં ત્યાં ગંદકીનો નિકાલ કરવામાં આવ્યો હતો અને ગામના તમામ રસ્તાઓ ઉપર સાફ સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યો હતો. ઢીમા ગામની અંદર બિરાજમાન શ્રી ધરણીધર ભગવાન અને ઢીમણનાગ દાદાનું મંદિર આવેલું હોવાથી અને વિશ્વની અંદર પ્રચલિત થયેલો છે અને ચારધામની યાત્રા કરીને ઢીમા ધરણીધર ભગવાનના દર્શન કરીને ચારધામની યાત્રા પૂર્ણ થાય છે, જેને લઈને ઢીમા ગામની અંદર ચારે કોરા કચરો જોવા મળી આવ્યો હતો. ત્યારે બીજી બાજુ જોવામાં આવે તો ચાંદીપુરા નામનો વાયરસ નાના નાના બાળકોને મિશન બનાવતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને ઢીમા ગામના સરપંચ શ્રી જિજ્ઞાબેનના પિતા માનાભાઈ રાજપૂત દ્વારા તાત્કાલિક ધોરણે સાફ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. Bureau report, T V eighteen news, Banaskantha.